હાય ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. અમે જઈએ છીએ સિયા અને દેવને સ્કૂલે મૂકવા. દેવ, હેલો.
Hello. Hello.
અને અ, રાજકુમાર ડ્રાઇવિંગ કરે છે. ધરાબેન પણ સૂતા છે અહીંયાથી.
Hi, Cindy.
હવે અ, ધરાબેનને આજે અપોઇન્ટમેન્ટ છે હોસ્પિટલની, તો ત્યાં જઈશું. આપણે ત્યાં જ પાર્ક કરવાની છે.
Oh,
હા, આપણે અહીંયા જ પાર્ક કરવાની છે. હા હા અને અહીંયાથી તમારે આપણે ચાલતા ચાલતા જવાનું અને પછી ફુવા આવશે.
What?
આગળ છે પાર્કિંગ?
હા હા છે. કે અ, અહીં મૂકી દો ને અહીંયા. હા, પાછું ન હોય તો ખોટું.
હમ.
હા, પછી અહીંયાથી અમે ચાલતા ચાલતા જઈએ છીએ. હાય સિન્ડી.
Hi, Cindy. Hi, Cindy.
તો કેમ કે અમારે હોસ્પિટલની અપોઇન્ટમેન્ટ હતી એટલે પાર્કિંગ મળે એમ નહોતું.
Bye.
અહીંયા પાર્કિંગ હતું દેવ, પણ આપણને તો ક્યાં આઈડિયા ન હોય ને કે હશે કે નહીં હોય, એટલે કેમ. તો છોકરાઓને મૂકીને હું પાછી આવી ગઈ છું અને રાજકુમાર અહીંયા, I think ધરા રોઈ હશે. રોતી હતી? ઓકે, એટલે ઉતર્યા હતા. ચાલો તો જઈએ આપણે મેટરનલ હેલ્થમાં. તો જો હવે જઈએ છીએ અ, એક જગ્યાએ, હોસ્પિટલમાં નહીં પણ એ કહેવાય કે જે મિડવાઇફ હોય એ ડૉક્ટર કરતાં એની નીચી પોસ્ટ હોય અને નર્સ કરતાં ઊંચી પોસ્ટ હોય, એટલે એ લોકો ચેકઅપ કરી આપે બેબીનું. અને દર પહેલાં જ્યારે બેબી નાનું થાય ને તો ત્યારે બે બે ત્રણ બેથી ત્રણ વાર એ ઘરે આવે ચેકઅપ કરવા માટે, એટલે જવું ન પડે. આપણે ઇન્ડિયામાં એવી સિસ્ટમ છે કે અ, ત્યાં જવું પડે આપણે બેબી નાનું થાય પછી હોસ્પિટલમાં, દવાખાનામાં બતાવવા માટે, પણ અહીંયા એ લોકો ઘરે જ આવે. હા, સીધું જવાનું. અને પછી અ, જ્યારે અમુક અ, એક મહિનાનું, બે બે મહિનાનું થઈ જાય ને એટલે પછી આપણે જવાનું હોય છે. તો સિયા, સોરી, ધરા આજે ચાર મહિનાની થઈ છે, તો આજે એનું ચેકઅપ છે તો જઈએ છીએ. બસ, તો હવે પહોંચવા આવ્યા છીએ અમે. લગભગ એક મિનિટમાં પહોંચી જશું. આપણું લેફ્ટ સાઈડમાં છે, પણ થોડુંક આગળ મૂકો હમણાં તમને. અત્યારે સ્કૂલનો ટાઈમ હતો એટલે ગાડીઓ વધારે જોવા મળશે, કેમ કે બધા છોકરાઓને બસ અહીંયાથી કારો બંધ ડ્રાઈવ છે ને ત્યાંથી. સોરી, અહીંયા લાઇબ્રેરી પણ છે અને બધી એક્ટિવિટી અમુક છે, કોર્સ કરાવે. સામેની છે ને લાઇબ્રેરી છે. હા.
અહીંયા જ છે ને?
હા.
અહીંયા ગમે ત્યાં
હા, અહીંયાથી તમે, હા.
આ આખી લાઇબ્રેરી છે.
અહીંયા કરી દઉં ને ગમે.
હા, બસ અહીંયા જ કરવાની આપણે, ત્યાંય કરીએ કે પણ અહીંયા કરવાની આપણે. અને આ બાજુ છે ચાઇલ્ડ કેર છે.
રાધા, એ મારી રાધા.
ઓલું પર્સે લેવાનું છે.
યપ, એ રાધાબેન.
ધરાબેન એની સીટમાંથી કાઢે છે. એમની આવી રીતે સ્પેશિયલ સીટ મૂકવી પડતી હોય છે, કેમ કે અહીંયા જ્યારે બોર્ન થાય ને તો ત્યારથી જ તે બેબીને આવી રીતે સીટમાં બેસાડવું પડે અને છ મહિનાનું થાય ને ત્યાં સુધી આવી રીતે ઊંધી રાખવી પડે સીટ અને પછી આ બાજુનું મોં મોં કરવું પડે. તો ચલો જઈએ. જો આ ચાઇલ્ડ કેરમાં મૂકવા માટે જાય છે.
This is, yeah.
હા, એ
<laughs> The the question never ends. Uh, the second ones.
Second one.
<laughs> Yeah.
ઊભા રે, બસ ઊભા રે.
કઈ બાજુ જવાનું?
આ બાજુ ચાઇલ્ડ કેર છે, આ છે ચાઇલ્ડ કેર છે અને આ બાજુ જવાનું.
જતું જ રહ્યું ને?
હા, લે, એમ પૂછવું પડે, એમ તો બેલ ખોલીને પૂછવું પડે.
હે, ઠીક, એવું છે.
પછી
તો હું અંદર આવતો રહું.
હોય આવું.
ઠીક, ઊભી રહે ઘડીક એને. ઢીંગલું છે મારું.
Hi, I got an appointment for Dhara Patel. Ah, yeah, thank you. આ બાજુ નાના છોકરાઓને રમવાનું બનાવે છે, એટલે કોઈ કદાચ ધરાની સાથે સિયા કે દેવ કે ગમે એના પેરેન્ટ્સની સાથે છોકરાઓ આવ્યા હોય તો આ રીતે રમી શકે. અહીંયા આ ટાઈપના સિટિંગ હોય છે અને આ બહારની સાઈડનું આ જે રેસિડન્ટ એરિયા છે, પણ આ આખું લાઇબ્રેરી એરિયા હતું. પાછા જઈએ છીએ હવે ઘરે, અપોઇન્ટમેન્ટ પૂરી થઈ ગઈ. મેં મેનલી અહીંયા હાઇટ, વેઇટ અને જે હેડની સાઇઝ વધતી હોય છે ને એ ચેક કરે છે કે બધું, હા, ઓવરઓલ ગ્રોથ થાય છે કે નહીં એ બધા.
Overall growth. How's baby doing? How's baby doing?
અને બેબીને આવી રીતે એમની સીટમાં બેસાડી દેવાનું હોય.
Sorry.
ધરાબેન, મોઢામાં હાથ નાખવાનું ચાલુ કરી દીધું છે. હા, તો અહીંયા એવું હોય છે કે બેબીને છે ને સીટમાં જ બેસાડવું પડે. સીટમાં ના બેસાડીએ તો ફાઇન આવે. આપણા ખોળામાં ના બેસાડી શકે. પ્લસ બહુ જ રોતું હોય તો અમુક જગ્યાએ જ્યારે તમે હાઈવે પર જતા હોય કે એવી રીતે, તો ઇમરજન્સી લેનમાં ઊભી રાખીને તમે બેબીને લઈ શકો છો. બાકી તમે ચાલુ ગાડીએ એમને ના લઈ શકો, તો પણ તમને ફાઇન આવી શકે છે. એટલે બેબીને એની સીટમાંથી કાઢવાનું જ નહીં, એ ટાઈપનું છે અહીંયાનું, કેમ કે એ લોકો એવું બતાવે કે રિસ્કી છે એમ.
Private school છે.
હા.